નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થીનીની ટ્યુશન ક્લાસમાં છેડતી. વડોદરામાં માંજલપુર વિસ્તારમાં તેર વર્ષીય વિદ્યાર્થીનીની ટ્યુશન ક્લાસમાં છેડતી થઈ હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. માંજલપુરમાં ક્લાસીસમાં નોકરી કરતા એકાવન વર્ષીય કર્મચારીએ વિદ્યાર્થીની છેડતી કરી હતી. માંજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એલ ડી ગમારા અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ખરાડીની સૂચનાઓના આધારે માંજલપુર પોલીસની ટીમે આરોપીને હરણી વિસ્તારમાંથી પકડી પાડ્યો છે. આરોપી સામે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાથમિક શાળામાં વરસાદી પાણીથી ઓરડા ભરાઈ ગયા. છોટાઉદેપુર ડોલરિયા પ્રાથમિક શાળાના બાળકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એકસો ને બે વિદ્યાર્થીઓ એક જ ઓરડામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ડોલરિયા પ્રાથમિક શાળામાં વરસાદી પાણીથી ઓરડા ભરાયા હતા. શાળામાં કુલ આઠ ઓરડા છે, જેમાંથી ત્રણ ઓરડા જર્જરિત હોવાનું સામે આવ્યું છે અને બંધ હાલતમાં જોવા મળ્યા છે. બાકીના પાંચ ઓરડા લગભગ વીસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેઇજિંગમાં ભારે વરસાદ, ચુમ્માલીસ લોકોના થયા છે મોત. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન ચીનની રાજધાની બેઇજિંગમાં મુસળધાર વરસાદને કારણે આવેલા પૂરને કારણે અત્યાર સુધીમાં ચુમ્માલીસ લોકોના મોત થયા છે અને નવ લોકો ગુમ છે. સ્થાનિક અધિકારીઓ ગુરુવારે આ માહિતી આપી હતી. બેઇજિંગમાં છેલ્લા ચાર દિવસથી અધિકારીઓ આપત્તિ રાહત અને બચાવ કામગીરી ચલાવી રહ્યા છે. ફરીથી ભારે વરસાદને કારણે રસ્તાઓને નુકસાન થયું છે અને વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગનું સાત દિવસનું એલર્ટ. ભારતીય હવામાન વિભાગે ગુજરાત સહિત દેશના અનેક રાજ્યો માટે સાત ઓગસ્ટ સુધી વરસાદનું એલર્ટ આપ્યું છે. દેશના વિવિધ ભાગોમાં સક્રિય વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, હિમાચલ અને ઉત્તરાખંડ સહિત રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં હજુ પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. બેથી પાંચ ઓગસ્ટ દરમિયાન વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ છ થી આઠ ઓગસ્ટ દરમિયાન વરસાદની ગતિવિધિ ફરીથી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે મોટો ઘટાડો. ઓઇલ માર્કેટિંગ કંપનીએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફરી એકવાર ઘટાડો કર્યો છે. ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં તેત્રીસ પોઈન્ટ પચાસનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો ગઈકાલે એક ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આ નિયમ આવી ગયો છે. આ ઘટાડા બાદ દિલ્હીમાં નવો ભાવ સોળસો ને એકત્રીસ રૂપિયા અને પચાસ પૈસા હશે. જો કે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકી ટેરિફ સાત દિવસ ટળ્યો છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર લાદવામાં આવેલા પચીસ ટકા ટેરિફને સાત દિવસ માટે ટાળી દીધો છે. હવે આ ટેરિફ સાત ઓગસ્ટથી અમલમાં આવશે. ટ્રમ્પે ભારત, પાકિસ્તાન અને કેનેડા સહિત બાણું દેશો પર નવા ટેરિફની યાદી જાહેર કરી છે, જેમાં ભારત પર પચીસ ટકા, પાકિસ્તાન પર ઓગણીસ ટકા અને કેનેડા ઉપર પાંત્રીસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો છે.
અગાઉ નેવું દિવસમાં નેવું સોદાનો લક્ષ્યાંક હતો, પરંતુ માત્ર સાત દેશો સાથે સમજૂતી થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા અને દીકરીએ એક સાથે નીટની પરીક્ષા પાસ કરી. તામિલનાડુમાં એક દુર્લભ ઘટના બની છે, જ્યાં ઓગણપચાસ વર્ષીય ફિઝિયોથેરાપિસ્ટ માતા અને તેમની દીકરીએ એક સાથે નીટની પરીક્ષા પાસ કરી છે. દીકરીની તૈયારીથી પ્રેરણા લઈને માતા અમુથવલ્લીએ પણ અભ્યાસ શરૂ કર્યો. અમુથવલ્લીએ પીડબ્લ્યુડી કેટેગરી હેઠળ સરકારી મેડિકલ કોલેજમાં પ્રવેશ મળી ગયો, જ્યારે તેમની દીકરી સંયુક્તા કાઉન્સેલિંગની રાહ જોઈ રહી છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે ભણવાની કોઈ ઉંમર હોતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી યુપીઆઈના નિયમો બદલાઈ ગયા. ગઈકાલે એક ઓગસ્ટ બે હજાર પચીસથી યુપીઆઈના નિયમોમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો થઈ ગયા છે. હવે તમે એક જ દિવસમાં એક યુપીઆઈ એપથી પચાસથી વધુ વાર બેંક બેલેન્સ ચેક કરી શકશો નહીં. આ ઉપરાંત ઓટોપે જેવા ઈએમઆઈ, સબસ્ક્રિપ્શન અને બિલ પેમેન્ટ જ હવે ચોક્કસ સમય સ્લોટમાં જ પ્રોસેસ થશે. જો કોઈ પેમેન્ટ અટકી જાય તો તમે તેનો સ્ટેટસ માત્ર ત્રણ વાર, એટલે કે દર એક વખતે નેવું સેકન્ડના અંતરે ચેક કરી શકશો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને અમેરિકા પાસેથી F thirty five fighter jet નહીં ખરીદે તેવું રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે. ટ્રમ્પ દ્વારા ભારત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કર્યા બાદ ભારત સરકારે American stealth fighter jet F thirty five ખરીદવાની કોઈ પણ યોજનાનો ઇનકાર કર્યો છે. એક અહેવાલ અનુસાર ભારત સરકારે અમેરિકાને કહ્યું છે કે તે નજીકના ભવિષ્યમાં તેની પાસેથી એફ થર્ટી ફાઇવ સહિત કોઈ મોટી સંરક્ષણ ખરીદી કરશે નહીં. તમને જણાવી દઈએ કે આ વર્ષે ફેબ્રુઆરીમાં મોદી અને ટ્રમ્પ વચ્ચે આ વિમાનો ખરીદવાની વાત થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન નેવીનું અત્યાધુનિક F thirty five fighter jet crash. American નેવીનું અત્યાધુનિક એફ થર્ટી ફાઇવ ફાઇટર બુધવારે સાંજે કેલિફોર્નિયામાં નેવલ એર સ્ટેશન લેમુર નજીક તૂટી પડ્યું. જોકે પાયલટે સમયસર ઇજેક્ટ આપીને પોતાનો જીવ બચાવ્યો હતો. આ ફાઇટર જેટ નેવીનું હતું. આ વિમાન કોઈ ઓપરેશનલ મિશન પર નહોતું. વિશ્વના સૌથી મોંઘા અને આધુનિક લડાકુ વિમાન એફ થર્ટી ફાઇવનું ક્રેશ થવું અમેરિકા માટે ચિંતાનો વિષય છે. આ વર્ષે બીજો એફ થર્ટી ફાઇવ ક્રેશનો બનાવ બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સત્તર હજાર કરોડના ફ્રોડમાં અનિલ અંબાણીને ઈડીનું સમન્સ. રિલાયન્સ ગ્રુપના ચેરમેન અનિલ અંબાણીને સત્તર હજાર કરોડના કથિત લોન ફ્રોડ કેસની તપાસ માટે ઈડી દ્વારા સમન્સ મોકલવામાં આવ્યું છે. તેમને પાંચ ઓગસ્ટે નવી દિલ્હીમાં આવેલા ઈડી હેડક્વાર્ટરમાં પૂછપરછ માટે હાજર થવા જણાવ્યું છે. અગાઉ ઈડીએ આ મામલામાં અનિલ અંબાણી સાથે સંકળાયેલી પચાસથી વધુ વ્યવસાયિક સંસ્થાઓ અને પચીસ વ્યક્તિઓ પર દરોડા પાડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં સોળ તાલુકામાં વરસાદ. રાજ્યના હવામાનમાં છેલ્લા કેટલાક દિવસોથી પલટો આવી રહ્યો છે. અરબ સાગરમાં કરંટ આવ્યો છે અને વરસાદની સિસ્ટમ બની છે, જે કારણે છેલ્લા ચોવીસ કલાકથી રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સોળ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ગઈકાલે પણ અનેક તાલુકામાં થોડો ઘણો વરસાદ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા પાસેથી અસલ ડોક્યુમેન્ટ લેવા માટે સગીરાની હાઈકોર્ટમાં અરજી. વડોદરાની એક પંદર વર્ષીય સગીરાએ ગુજરાત હાઈકોર્ટમાં તેના નાના મારફતે અરજી કરી છે, જેમાં તેણે તેની માતા પાસેથી અભ્યાસના અસલ સર્ટિફિકેટ પાછા અપાવવાની માંગ કરી છે. છૂટાછેડા પછી ફરીથી પૂર્વ પતિ સાથે રહેવા ગયેલી માતાએ દીકરીના તમામ અસલ શૈક્ષણિક દસ્તાવેજો પોતાની સાથે લઈ લીધા છે. હાઈકોર્ટે હાલ ડુપ્લિકેટ પ્રમાણપત્રો આપવાનો આદેશ આપ્યો છે અને માતાને હાજર થવા માટે નોટિસ પણ પાઠવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.